નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું એક વૃદ્ધ ખેડૂત સાથે બનેલી સત્યઘટના. એક મોટું શહેર હતું. એની બહારના વિસ્તારમાં દર રવિવારે એક ખેડૂતની બજાર ભરાતી હતી. ખેડૂતો અવનવી વસ્તુઓ જેમ કે મગફળી, ખેતરના તાજા શાકભાજી અને ફળો, તેલ અને દવાઓ, લાકડાના રમકડાં વગેરે લઈને આ બજારમાં વેચવા આવતા. સ્ત્રીઓ અને પુરુષો પરંપરાગત વસ્ત્રોમાં આવતા, વાતો કરતા અને હસતા. બજારમાં ભાવતાલ કરીને લોકો વસ્તુઓ ખરીદતા. ભારે કોલાહલ થતો. આ ભીડમાં એક માસ્ટર હોસ્કોર્ન હતો. એ બાજુના બ્રેઓતે ગામનો વૃદ્ધ ખેડૂત હતો. તે બહુ કંજૂસ પણ ચતુર અને અલગ પડતો હતો. લોકો કહેતા કે એક તૂટેલા નખની કિંમત માટે પણ ઝઘડી પડે અને કિંમતી વસ્તુઓ ચોરી લે. પણ હોસ્કોર્ને પણ આ બજારમાં ચાલીને જતો હતો. આગળ જતાં એની નજર એક મજબૂત દોરીના ટુકડા પર પડી. હોસ્કોર્ને આ ટુકડો જોયો. એને થયું કે આ કંઈક બાંધવા માટે કામ આવશે, ચાલને લઈ લઉં. એ દોરી લઈને સરખી કરવા માંડ્યો, પણ એટલામાં જ એની નજર સામે ઊભેલા માલંદા નામના માણસ પર પડી. એ આ જ ગામનો હતો. એને મગફળી વેચતો હતો. બંને વચ્ચે કોઈ વાતને લઈને 2 વર્ષ પહેલાં ઝઘડો થયેલો અને ત્યારથી વેર ચાલતું હતું. માલંદાને જોતાં જ પોતે પકડાઈ ગયો હોય એવો ભાસ થયો અને એને દોરી ઝટપટ એના ચોરી ખીચામાં સંતાડી દીધી અને કાંઈ ના થયું હોય એમ આગળ જતો રહ્યો. બપોરે જ્યારે બધા ભોજન કરી રહ્યા હતા ત્યારે માર્કેટમાં એક જાહેરાત થઈ કે એક દોરીવાળું પાકીટ ખોવાણું છે, જેમાં 500 ફ્રાન્ક અને અગત્યના ડોક્યુમેન્ટ છે. જે કોઈને આ પાકીટ મળે એ મેયરની ઓફિસમાં જમા કરાવે. આ સાંભળીને બજારમાં ખુસખુસ શરૂ થઈ ગઈ. 500 ફ્રાન્ક એટલે ત્યારે બહુ મોટી રકમ ગણાતી હતી. ભોજન પૂરું થયા પછી અચાનક બે સૈનિકો હોસ્કરને પાસે આવ્યા અને એને મેયરની ઓફિસમાં લઈ ગયા. આખી બજારની આંખો અને કાન એ તરફ જ હતા. મેયરની ઓફિસમાં હોસ્કોરને જોયો તો માલંદા બેઠો હતો. માલંદાએ મેયરને કહ્યું કે એણે હોસ્કરને બજારમાંથી કોઈક કાંઈક ઉઠાવતા જોયો હતો.
હોસ્કોર્ને કહ્યું કે હા, સાચું છે. એ એક દોરીનો ટુકડો હતો. મેયરે આશ્ચર્યથી અને ગુસ્સાથી પૂછ્યું, દોરીનો ટુકડો? તું સાચું બોલે છે? હોસ્કોર્ને કહ્યું, હા સાહેબ, ભગવાનના સમ ખાઈને કહું છું, દોરીનો ટુકડો જ હતો. આ જુઓ, એણે ખિસ્સામાંથી કાઢીને બતાવ્યો. મેયરે ઠપકો આપ્યો, તો પછી એમાં છુપાવવા જેવું શું હતું? ચોરી ખિસ્સામાં રાખવાની શું જરૂર હતી? હોસ્કોર્ને સમજાવતા બોલ્યો કે આ માલંદા જોતો હતો. એને એમ કે એ આ જોઈને એ બધાને કહેશે અને મારા પર હસશે. પણ આખી બજારમાં વાત ફેલાઈ ગઈ કે હેસ્કોર્ને જ પર્સ ચોર્યું છે. કોઈ પ્રૂફ ના હતું તો પણ આ જ સાચું થઈ ગયું. લોકો એના પર હસતા હતા, ગોસિપ કરતા હતા. હેસ્કોર્ન કહે, હું સાબિત કરી આપીશ કે મેં પર્સ નથી ચોર્યું. બીજે જ દિવસે ખોવાયેલું પર્સ મળી ગયું. બીજો મારિયસ નામનો ખેડૂત પર્સ લઈને મેયરને આપી ગયો. એને પર્સ રસ્તા પર ખૂણામાં પડેલું જોયું હતું. હોસ્કોર્ન ખુશ ખુશ થઈ ગયો. બધાને કહેવા લાગ્યો કે જુઓ, મેં દોરીનો ટુકડો જ લીધો હતો, પર્સ નહોતું લીધું. પણ વાત ફેલાઈ ગઈ હતી અને હવે બધાએ એ જ સાચું માની લીધું હતું. કોઈએ વાત સાંભળવા જ તૈયાર નહોતું. બધા વાતો કરતા હતા કે હોસ્કોર્ન જ આરોપમાંથી બચવા ચોરેલું પર્સ ફેંકી દીધું હશે કે મેયરને આપી દીધું હશે. હવે એ નાટક કરે છે. વળી કોઈ કહેતું, જે સતત નિર્દોષ છે એમ બોલે છે એટલે એ જ દોષી છે. આ બધું સાંભળીને હોસ્કોર્ન દિવસે દિવસે તૂટતો ગયો. એ સતત બબડતો રહેતો કે હું નિર્દોષ છું, એ ફક્ત દોરીનો ટુકડો હતો, માત્ર દોરીનો ટુકડો. શિયાળો આવ્યો, બહુ ઠંડી પડવા માંડી. અશક્ત થઈ ગયેલો હોસ્કર્ન એ જ શબ્દ બોલતો રહ્યો, દોરીનો ટુકડો. એમ જ એ દુનિયા છોડીને જતો રહ્યો. એ વૃદ્ધાવસ્થા કે બીમારીથી નહીં, પણ અફવાથી, શંકાથી, અવિશ્વાસના ભારથી તૂટી ગયો. તો મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે લોકો અફવા જલ્દી માની લે છે. જ્યારે સચ્ચાઈ સાબિત કરો તો પણ શંકા દૂર થતી નથી. માનવીની ઈમાનદારી બહુ નાજુક હોય છે. એકવાર ડાઘ પડે પછી એ સાબિત કરવો બહુ મુશ્કેલ હોય છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.